ખેડાથી સમાચાર મળ્યા છે કે ગુજરાતમાં જ્યાં દારૂબંધીનો કાયદો ઘોષિત છે ત્યાં આનંદ મહિના શ્રાવણમાં તે પણ પવિત્ર યાત્રાધામ ડાકોરથી માત્ર સાત કિલોમીટર દૂર આવેલા ઉમરેઠને, જેને લોકો છોટું કાશી કહે છે, ત્યાં મહાદેવના મંદિર પાસે ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો ફેંકાયેલ મળતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ પચાસથી સાહીઠ જેટલી વિલાયતી દારૂની બોટલો ભરચક વિસ્તારમાં ખુલ્લેઆમ મળી છે. પ્રજામાં પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે પવિત્રતાનું પાલન કોણ કરશે, ઉમરેઠ નગરપાલિકા કે પોલીસ સ્ટેશન? એવી પણ ચર્ચાઓ છે કે પ્રજામાં આક્ષેપ છે. નવા આવેલી મહિલા, જે નવી મહિલા આવી છે અત્યારે પીએસઆઈ, એ પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહી છે એવી વાતો અત્યારે વહેતી થઈ છે. લોકોએ આંતરિક રીતે તંત્ર પ્રત્યે અસંતોષ વ્યક્ત કર્યો છે અને ભય વ્યક્ત કર્યો છે કે દારૂ મુદ્દે અવાજ ઉઠાવીએ તો પોલીસ જ કલમો લગાવી હેરાન કરશે. હવે મોટો સવાલ એ છે કે છોટા કાશીની ઓળખ ધરાવતા ઉમરેઠમાં દારૂબંધીને પાળવી ટોળાની જવાબદારી છે, તો તંત્ર શું કરી રહ્યું છે? શું આ ફક્ત લોકોએ જ જોવાનું હોય છે? શું તંત્ર આ બધી જ વસ્તુઓ પર નજર નથી કરી રહ્યું? શું નગરપાલિકા આ બધું જ નથી જોઈ રહ્યું? કેમ આપણું તંત્ર, આપણને ખબર છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલ છે, ના ગુજરાતમાં દારૂ લવાય છે, ના ગુજરાતથી દારૂ બહાર લઈ જવાય છે. પહેલી વસ્તુ તો એ કે ગુજરાતમાં દારૂ લવાતી જ નથી, તો પછી આ દારૂ કેમ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી મળી આવે છે? આપણે સુરતનો કિસ્સો આની પહેલા જોયો, જે આપણને દારૂ મળી આવી છે, ચોપન બોટલ દારૂ મળી આવી છે. અને ફરીથી આ ખેડામાં ખેડામાં અત્યારે શ્રાવણ, જે પાવન શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એ પણ ઉમરેઠમાં, જેને છોટા કાશી કહેવામાં આવે છે, આપણા જે શિવજી છે એમના જ ધામમાં, જે છોટા કાશી ઉમરેઠ તરીકે જણાય છે, ઉમરેઠમાં છોટા કાશી કાશી તરીકે જણાય છે, ત્યાં જ આ દારૂની બોટલો આવી રીતે પડેલી મળી છે. એનો મતલબ શું સમજવો એ હવે તંત્ર જ સમજાવે તો સારું કહેવાય. લોકો પણ આ બધી જ વસ્તુઓને લઈને ચિંતિત છે અને લોકોને પણ નથી સમજાઈ રહ્યું કે આમાં શું કરવું જોઈએ. જે ગુજરાત, આપણું જે ગુજરાત છે એ દારૂબંધીના કાયદાથી બંધાયેલું છે, તોય કેમ આ વારંવાર દારૂના સમાચાર આપણી સમક્ષ આવી જાય છે?